નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો અને રાજપાલસિંહ ધીમે ધીમે માખણિયા ડુંગર ઉપર ચડી ગયા અને પછી હળવેકથી ભૂતિયાએ કહ્યું કે રાજપાલસિંહ, તમે આ તપસ્વીની સામે જે ભીલોની દેવીની મૂર્તિ રહીને એને તમારા હાથમાં લઈ લો અને પછી જુઓ કે હું આ દુષ્ટ તપસ્વીની શું હાલત કરું છું. અને આમ આટલું કહી અને બંને જણા પહોંચે છે તપસ્વીની પાસે અને રાજપાલસિંહે હળવેકથી મૂર્તિ પોતાના હાથમાં લઈ લીધી અને પછી ભૂતિયાએ રાજપાલસિંહની કેડમાં રહેલી તલવાર બહાર કાઢી અને એક જ વારમાં તપસ્વીનું માથું ધડથી જુદું કરી નાખ્યું અને તપસ્વીનું મસ્તક એક બાજુ પડ્યું અને એક બાજુ ધડ પડ્યું. ત્યારે આ ઘટના જોઈ અને ભૂતિયાના દરેક સાથી મિત્રો ખૂબ જ ખુશ થયા અને દોડતા દોડતા ભૂતિયાની પાસે આવી અને ત્યાં હસવા લાગ્યા અને કહે છે કે વાહ ભૂતિયા વાહ, તે તો એક જ પલવારમાં આ તપસ્વીનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું અને ખરેખર ભૂતિયા, આજે તે આ તપસ્વીની તપસ્યા ભંગ કરી નાખી અને તપસ્વીને મોતને ઘાટ ઉતારી દીધા. અને આમ આટલું કહેતાની સાથે જ પેલું તપસ્વીનું મસ્તક ત્યાં જોર જોરથી હસવા લાગ્યું અને હસતા હસતા એટલું કહે છે કે ભૂતિયા, તને શું લાગે છે કે તે મને મારી નાખ્યો છે? અરે તું તો શું, આ સંસારમાં કોઈ મને નહીં મારી શકે, કારણ કે મારું મોત કેવી રીતે થવાનું છે ને એ તમને કોઈને ખબર નથી અને એ તો ખાલી મને જ ખબર છે. અને આજે તે મારી તપસ્યા ભંગ કરી અને ખૂબ જ મોટો અપરાધ કર્યો છે. તને ખબર છે કે હું કેટલા વર્ષોથી આ સમયની રાહ જોતો હતો અને આખરે તે મારી તપસ્યાનું પરિણામ ખરાબ લાવ્યું છે. તો હવે અહીંયા માખણિયા ડુંગર ઉપર તમારા બધાની લાશો પડી હશે અને તમારી લાશોના અંતિમ સંસ્કાર કરવાવાળું પણ કોઈ નહીં હોય અને બાજ અને ગીધડા આવી અને તમારા શરીરને અને તમારા માંસને ખાઈ જશે અને આવું તમારું દર્દનાક મોત હશે. આટલું કહી અને તપસ્વીનું મસ્તક હસવા લાગ્યું અને હસતું હસતું પાછું એના ધડ સાથે ચોંટી ગયું અને તપસ્વી ઊભો થયો અને ગુસ્સા સાથે તેની આંખોમાંથી અગ્નિની જ્વાળાઓ પેદા થઈ રહી છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે ભૂતિયા, આ તો હજી જીવે છે અને આપણને તો એમ લાગ્યું કે તપસ્વી મરી ગયા છે, પરંતુ આ તો આટલી આસાનીથી મરે એમ છે નહીં. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, તમે મારા સાથી મિત્રોને લઈ અને આ માખણિયા ડુંગર ઉપરથી નીચે ઉતરવાની તૈયારીઓ કરી નાખો અને ત્યાં સુધી હું આ તપસ્વીને સંભાળું છું. ત્યારે આટલી વાત કહેતાની સાથે જ રાજપાલસિંહ પોતાના સાથી મિત્રોને કહે છે કે ભાઈઓ, આ ભૂતિયો રહ્યો ને એ તપસ્વીને સબક શીખવાડે છે, ત્યાં સુધી આપણે આ માખણિયા ડુંગર ઉપરથી નીચે ઉતરી જવાનું છે, આવો ભૂતિયાનો આદેશ છે. ત્યારે આટલી વાત સાંભળીને કાળા માણસોના સરદાર કહે છે કે પણ ભૂતિયાને આવા સંકટમાં મૂકી અને આપણે ના જવાય, નહીતર આપણે એના મિત્રને લાયક ના કહેવાઈએ. ત્યારે રાજપાલસિંહ કહે છે કે અત્યારે ભાવુક થવાનો સમય નથી અને ભૂતિયાને હું ખૂબ જ સારી રીતે ઓળખું છું. ભૂતિયો ક્યારે હારવાનો નથી અને તમારે ભૂતિયાની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. માટે ચાલો મારી સાથે, નહીતર બધા અહીંયા મોતને ઘાટ ઉતરી જશું, કારણ કે હવે બંને બળિયા બાથે વળગ્યા છે. અને આમ પછી તો રાજપાલસિંહ પોતાના સાથી મિત્રોને લઈને ત્યાંથી જેવા ચાલવા ગયા ને ત્યાં તો પેલો તપસ્વી આડો આવીને ઊભો રહી ગયો અને આવીને કહે છે કે હે ભૂતિયા, તું હવે મારું કાંઈ નહીં બગાડી શકે અને જો હવે હું શું કરું છું. આમ કહી અને તપસ્વીએ પોતાના બંને હાથેથી વેલા બાપાને ઉપાડ્યા અને ઉપાડીને કહે છે, બોલ ભૂતિયા, હવે આ તારા વેલા બાપાને આ ઊંડી ખાઈમાં નાખી દઉં. ત્યાં તો હર કોઈના જીવ ત્યાં જ ચોંટી ગયા. ભૂતિયો પણ ત્યાં ચોંટી ગયો અને કહે છે કે ના તપસ્વી ના, તમારે આવું નથી કરવાનું અને તમે જે કહેતા હોય ને એ અમે કરવા તૈયાર છીએ, પરંતુ મારા વેલા બાપાને છોડી દો, એમને કાંઈ નહીં કરો. ત્યાં તો પેલો તપસ્વી જોર જોરથી હસવા લાગ્યો અને કહે છે કે મને બધી જ ખબર છે ભૂતિયા કે તારી દુખતી નસ વેલા બાપા છે અને તારા વેલા બાપા અહીંયા સુધી આવી ગયા છે, તો હવે મારું કોઈ કાંઈ નહીં બગાડી શકે. માટે ભૂતિયા, જો વેલા બાપાને જીવતા રાખવા હોય તો પછી આ મૂર્તિ મારા હવાલે કરી દે અને આ મૂર્તિ મારી પાસે આવી જશે ને, અને પછી હું તારા વેલા બાપાને છોડી દઈશ. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, હું મૂર્તિ આપી દઉં છું અને હવે આપણે અહીંયાથી ચાલ્યા જઈએ. ત્યારે વેલા બાપા બોલ્યા કે ના ભૂતિયા ના, તું મૂર્તિ આપતો નહીં અને જો તું મૂર્તિ આપશે ને તો આ દુષ્ટ અહીંયા પોતાની વિદ્યાઓ આજમાવી અને પોતાની તપસ્યાના બળથી તે અમર થઈ જશે અને આપણને પછી તે જંગલમાં પકડી પકડીને મારી નાખશે અને આ જંગલને પણ તે નહીં છોડે, કારણ કે આનામાં એક એક ક્રૂરતા ભરેલી છે. ત્યાં તો તપસ્વી બોલ્યો કે ભૂતિયા, મારી પાસે સમય નથી અને હવે હું અત્યારે જ આ તારા વેલા બાપાને ઊંડા ખાડામાં નાખી દઉં છું. ત્યાં તો ભૂતિયો કહે છે કે લાવો રાજપાલસિંહ, આ ભીલોની દેવીની મૂર્તિ મને આપો. અને આમ પછી તો રાજપાલસિંહના હાથમાંથી ભૂતિયાએ ભીલોની દેવીની મૂર્તિ લીધી અને એક હાથમાં મૂર્તિ છે અને ભૂતિયો ચાલતો ચાલતો આ તપસ્વીની પાસે પહોંચ્યો અને ત્યાં પહોંચી અને કહે છે કે લો તપસ્વી, આ ભીલોની દેવીની મૂર્તિ અને હવે મારા વેલા બાપાને છોડી દો.
ત્યારે તપસ્વી જોર જોરથી હસવા લાગ્યો અને કહે છે કે ભૂતિયા, હવે તારી અક્કલ ઠેકાણે આવીને. અને આમ કહી અને પછી વેલા બાપાને જેવો નીચે ઉતારવા ગયો ત્યાં તો ભૂતિયાએ એક હાથે મૂર્તિ પકડી અને બીજા હાથે વેલા બાપાને પકડ્યા અને બંનેને લઈ અને ભૂતિયો આકાશમાં ઉડ્યો અને કહે છે કે મૂર્ખ તપસ્વી, તું હજી મને ઓળખતો નથી અને તને એમ લાગતું હોય કે તું પોતાની વિદ્યાના બળથી આજે અમર થઈ જઈશ, તો હું તને કહું છું કે તું તો શું, તારી સાત પેઢી સુધી કોઈ અમર નહીં થઈ શકે. અને જ્યાં જ્યાં પણ આ ભૂતિયો હોય ને ત્યાં ત્યાં બાજી ભૂતિયો જીતે છે. અને આટલી વારમાં તો તપસ્વીના ગુસ્સાનો કોઈ પાર ના રહ્યો અને તપસ્વી પોતાની આંખોમાંથી અગ્નિની જ્વાળા પ્રગટ કરવા લાગ્યો અને ભૂતિયાના જેટલા પણ સાથી મિત્રો હતા એ બધા જ ત્યાં બળવા લાગ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, હવે તમે ચૂપચાપ નીચે ઉતરી જાઓ અને આ ભીલોની દેવીની મૂર્તિને પણ સાથે લેતા જાઓ અને હવે આ તપસ્વીનું આવી બન્યું સમજો. અને આમ પછી તો ભૂતિયો અને તપસ્વી બંને એકબીજાની સામું લડવા લાગ્યા અને આ બાજુ રાજપાલસિંહ કે તેમના બધા જ સાથી મિત્રોને લઈ અને નીચે ઉતરવા લાગ્યા અને એક એક ડગલું નીચે ઉતરતા જાય છે ત્યાં તો વેલા બાપા કહે છે કે મારા ભૂતિયાને કાંઈ થવું ના જોઈએ, નહીતર રાજપાલસિંહ મારા ભૂતિયા વગર હું જીવી નહીં શકું. ત્યારે રાજપાલસિંહ એટલું કહે છે, તમારે ભૂતિયાની ચિંતા કરવાની નથી, અત્યારે ચૂપચાપ આપણે આ માખણીયા ડુંગર ઉપરથી નીચે ઉતરવાનું છે અને ડુંગરની તળેટીમાં જઈ અને ભૂતિયાની રાહ જોઈને બેસવાનું છે અને ત્યાં ભૂતિયો આવી જાય ને એના પછી આપણે આ જંગલની બહાર નીકળવાનો કોઈક માર્ગ શોધીશું. અને આમ બધા જ માણસો ઝડપથી આ માખણીયા ડુંગરની નીચે આવી રહ્યા છે અને મૂર્તિ રાજપાલસિંહના હાથમાં છે. અને આમ એક બાજુ ભૂતિયાના દરેક સાથી મિત્રો માખણીયા ડુંગરની નીચે આવતા આવતા અધવચ્ચે આવ્યા છે અને આ બાજુ ભૂતિયો હવે આ તપસ્વીને ઉપાડી ઉપાડીને પછાડવા લાગ્યો. ત્યારે તપસ્વીને સમજાઈ ગયું કે આ ભૂતિયો રહ્યો ને એ અઢારસો ભૂતાવળોનો ધણી babaro bhut છે અને આ babaro bhut હવે મારા હાથમાં રહે એવું મને લાગતું નથી અને હવે તો એ મને મારી નાખશે, માટે હવે મારે કાંઈક યુક્તિ તો કરવી પડશે. અને આમ આટલો વિચાર કરી અને તપસ્વી ત્યાંથી અદૃશ્ય થઈ ગયો. ત્યારે ભૂતિયો ચારે બાજુ ફાફા મારવા લાગ્યો અને ચારે બાજુ રાડો પાડતો બોલે છે કે હે દુષ્ટ તપસ્વી, ક્યાં ચાલ્યો ગયો? અને તારા મનમાં એમ સમજતો હતો કે તારા જેવું બળવાન આ દુનિયામાં કોઈ નથી, તો સાંભળ, આ રહ્યો ભૂતિયો અને તારી સમક્ષ લડવા આવ્યો છું, તો હવે ડરીને ક્યાં ભાગ્યો કાયર?
અને આમ ભૂતિયો ચારે બાજુ આ તપસ્વીને શોધી રહ્યો છે. ત્યારે તપસ્વી ભૂતિયાને દેખાણો નહીં. ત્યારે ભૂતિયો તો ત્યાંનો ત્યાં ઊભો રહી ગયો છે. ત્યાં તો ભૂતિયાની પાસે ફરી પાછી પેલી સફેદ કપડાવાળી સ્ત્રી પ્રગટ થઈ અને કહે છે કે ભૂતિયા, શું થયું? ત્યારે ભૂતિયો કહે છે કે દેવી, અહીંયા જે તપસ્વી તપ કરતો હતો ને એ ખબર નહીં ક્યાં અદ્રશ્ય થઈ ગયો અને લાગે છે કે મારા હાથનો માર ખાઈ ખાઈ અને હવે તે ગભરાઈ ગયો છે, એટલે અદ્રશ્ય થઈ અને ક્યાંક સંતાઈ ગયો છે. ત્યારે એ દેવી એટલું કહે છે કે ભૂતિયા, એ તપસ્વી અહીંયા છે જ નહીં અને એ તો અહીંયાથી અદ્રશ્ય થઈને ચાલી નીકળ્યો છે અને એ ક્યાં જઈ રહ્યો છે તને ખબર છે? ત્યારે ભૂતિયો કહે છે કે ના દેવી, મને ખબર નથી, મને ઝટ જણાવો. ત્યારે દેવી કહે છે કે ભૂતિયા, એ અહીંયાથી માખણિયા ડુંગરના એક એક પગથિયા નીચે ઉતરી રહ્યો છે અને તે આજે રાજપાલસિંહના હાથમાં જે ભીલોની દેવીની મૂર્તિ છે ને એને પ્રાપ્ત કરવા માટે અદ્રશ્ય થઈને જઈ રહ્યો છે અને ઝટ તું રાજપાલસિંહની પાસે પહોંચી જા, કારણ કે એ તપસ્વી ત્યાં જ પહોંચ્યો છે. અને આમ દેવીએ આટલી વાત કહી ત્યાં તો ભૂતિયો કહે છે કે સારું થયું દેવી, તમે અહીંયા આવીને મને જણાવી દીધું, નહીતર હું આ દુષ્ટ તપસ્વીને અહીંયા જ શોધી રહ્યો હોત અને એ રાજપાલસિંહની પાસે પહોંચી અને મૂર્તિ લઈને ભાગી ગયો હોત. ત્યારે દેવી કહે છે કે ના ભૂતિયા ના, હવે તે મૂર્તિ લેવા માટે નથી પહોંચ્યો, કારણ કે એની તપસ્યાનો સમય પૂરો થઈ ગયો છે. પરંતુ હવે તે એટલા માટે જઈ રહ્યો છે કે ભૂતિયો તો એનાથી મરવાનો નથી, પરંતુ ભૂતિયાના દરેક સાથી મિત્રોને મોતને ઘાટ ઉતારી નાખું આવો વિચાર કરી અને તે ઝડપથી નીચે જઈ રહ્યો છે અને તારા મિત્રો માખણિયા ડુંગરની અધવચ્ચે નીચે ઉતરી રહ્યા છે, માટે ભૂતિયા ઝટ જા અને એ તપસ્વીને પૂરો કરી નાખ. ત્યારે ભૂતિયો કહે છે કે ભલે દેવી. અને આમ આ બાજુ પેલો તપસ્વી કે જે આ રાજપાલસિંહની સામે પ્રકટ થઈ અને જોર જોરથી હસવા લાગ્યો અને કહે છે કે હે રાજપાલસિંહ, તમને શું લાગે છે કે તમે આ માખણિયા ડુંગર ઉપરથી જીવતા જશો? અરે આ માખણિયા ડુંગર ઉપરથી ઘણા ઘણા મોત થયા છે અને કોઈ નીચે ઉતર્યું નથી, તો પછી તમે કેવી રીતે બચવાના? અને નીચે પથ્થર ઉપર લખેલું તો હતું કે જે પોતાનું માથું ચડાવશે એ જ આ માખણિયા ડુંગર ઉપર ચડી શકશે, માટે હવે તમારા બધાના મસ્તક અહીંયા હું કાપી નાખીશ અને તમને અહીંયા જ આ નીચેની જાળીઓમાં ગબડતા કરી મૂકીશ. ત્યારે રાજપાલસિંહ કહે છે કે એ દિવસ ક્યારેય નહીં આવે, હજી આ રાજપાલસિંહ જીવે છે.
આમ કહી અને રાજપાલસિંહે પોતાના કેડમાંથી તલવાર કાઢી અને તપસ્વી ઉપર પોતાની તલવારનો પ્રહાર કર્યો. ત્યાં તો તપસ્વી ઉપર એ તલવારની કોઈ અસર થતી નથી અને તપસ્વી ખડખડ દાંત કાઢીને હસી રહ્યો છે. આ બધા રમકડા હું નાનો હતો ને ત્યારે રમતો અને અત્યારે મારી પાસે મારી તપસ્યાનું એટલું બધું બળ છે ને કે હે રાજપાલસિંહ, આવા શસ્ત્રો મારું કાંઈ નથી બગાડી શકતા. આમ કહી અને તપસ્વી રાજપાલસિંહના હાથમાંથી જેવી મૂર્તિ લેવા જાય છે ત્યાં તો માખણિયા ડુંગર ઉપર રહેલો ભૂતિયો કે જે બાજનું સ્વરૂપ ધારણ કરી અને તીવ્ર ગતિથી આવે છે અને આવી અને તપસ્વીના હાથ ઉપર આવીને બેસી જાય છે અને તપસ્વીના હાથ ઉપર જોરથી ચાંચ મારે છે. ત્યાં તો તપસ્વી રાડ પાડી ગયો અને તેના હાથેથી ખૂન નીકળવા લાગ્યું. અને પછી ભૂતિયો રાજપાલસિંહના આગળ પ્રગટ થઈને કહે છે કે રાજપાલસિંહ, તમે અને મારા દરેક સાથી મિત્રો આગળ નીચે ઉતરવા લાગો અને હવે મને ખબર પડી ગઈ છે કે હવે આને કેવી રીતે મારવો. ત્યાં તો રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આવડી મોટી તલવારનો ઘા આ તપસ્વીને નહોતો લાગતો, પરંતુ તારી એક જ ચાંચ આ તપસ્વીના હાથને ઘાયલ કરી નાખ્યો, તો ભૂતિયા આવું કેમ? ત્યારે ભૂતિયો કહે છે, મને દેવીએ જણાવી દીધું છે કે આ તપસ્વીને કેમ મારવો અને શસ્ત્રો તો તેને નહીં મારી શકે, પરંતુ મારી ચાંચ રહીને એ શસ્ત્રોમાં નથી આવતી અને હવે જુઓ હું આ તપસ્વીના કેવા હાલ કરું છું. અને આમ પછી ભૂતિયો આ તપસ્વીને કેવી રીતે મારી નાખે છે. અને પછી મિત્રો ભૂતિયો આ જંગલમાંથી બહાર કેમ નીકળશે? કારણ કે મિત્રો જે આ જંગલની બહાર નીકળવાનો માર્ગ હતો તેના ઉપર તો આ માખણીયો ડુંગર પથરાયેલો છે અને બીજો કોઈ રસ્તો છે નહીં. તો પછી ભૂતિયો કેવી રીતે પોતાના સાથી મિત્રોને લઈ અને જંગલની બહાર નીકળશે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો.